RAJKOT શહેર પોલીસની એસઓજી શાખા દ્વારા અવારનવાર એવી ડ્રાઈવ્સ રાખવામાં આવે જ છે અને ભવિષ્યમાં પણ એવી ડ્રાઈવ્સ રાખવામાં આવનાર છે, કેમ કે યુવા પેઢી નશાના ચક્કરમાં ના ફસાય એના માટે એમને અવેરનેસ પણ ફેલે અને એમના વિરુદ્ધ કેસો પણ કરવામાં આવે એવી ડ્રાઈવ રાખવામાં આવશે. અત્યાર સુધી પણ શિક્ષણધામ શિક્ષણના જે સેન્ટર્સ છે અને જ્યાં વિદ્યાર્થીઓનો આવાગમન વધારે છે ત્યાં કેસો કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ એવા કરવામાં આવશે. નહીં, જે મૂળ એફઆઈઆર છે, મૂળ એફઆઈઆરની વિગતમાં યુનિવર્સિટીનો ક્યાં ક્યાં જિક્ર નહીં. કોલમ નંબર પાંચમાં જે બનાવની જગ્યા છે, આ એક કોઈ બીજી એફઆઈઆરમાંથી એવું માનવું છે મારું કે કોપી પેસ્ટ થઈ ગઈ હશે, તો એના લીધે આ ગેરસમજ ઊભી થઈ છે. પ્રાથમિક તપાસ અત્યારે એસીપી વેસ્ટ વિભાગને સોંપવામાં આવી છે. પ્રાથમિક તપાસનો રિપોર્ટ આવ્યેથી જવાબદારી નક્કી કરવામાં આવશે. રૈયાધાર વિસ્તારનો છે, પહેલા કોઓપરેટરની ભૂલના લીધે કોપી પેસ્ટ થઈ ગયો છે એવું માનવું.
રજીસ્ટરે જે લોકેશન શેર કર્યું ને ત્યાં ઓલરેડી દારૂની ભઠ્ઠી મળી.
જૂની ભટ્ટી છે જેને નાશ કરવામાં આવેલી છે અને ત્યાં અગાઉ આઠ સપ્ટેમ્બરના રોજ કેસ પણ કરવામાં આવેલો છે, તે દિવસની ભટ્ટી છે, જૂના કેસની ભટ્ટી છે અને આ પણ યુનિવર્સિટી કેમ્પસની બહાર છે.